દિવસ દિવસ વિશ્વ તરીકે આખા અને રહ્યો છે ત્યારે ધોરાજી પોલીસ તંત્ર દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી પોલીસ તંત્ર ની ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ તંત્ર અધિકારીઓ બહુ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ ધોરાજી ની અલગ અલગ સ્કૂલમાં પંદરસો થી પણ વધારે ઉપસ્થિત રહ્યા હતા ધોરાજીના વિવિધ વિસ્તારોમાં બેનરો હાથમાં રાખીને વિદ્યાર્થીઓ પોલીસ તંત્ર અને સામાજિક સંસ્થાઓની ઉપસ્થિતિમાં જાગૃતિ રેલી કાઢવામાં આવી હતી કોઈ પણ વ્યક્તિ આવા ડ્રગ હોય કે અને નશાઉને જાકારો આપે અને નશાઉથી મુક્ત થાય તે માટે જાગૃતિ ફેલાવવામાં આવી હતી આજનો દિવસ એટલે વિશ્વ એન્ટી ડ્રગ ડે એના અનુસંધાને ધોરાજી સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મોટી રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને તમામ વિદ્યાર્થીઓ પંદરસો જેટલા વિદ્યાર્થીઓ આ પહેલાંમાં જોડાયેલા છે અને ચૌદ જેટલી સ્કૂલો એમાં ભાગ સ્વયંભૂ લીધેલો છે અને પોલીસને સહકાર આપેલ છે પોલીસ તરફથી આપ સૌ મીડિયાના માધ્યમથી એવી પણ એક અપેક્ષા રાખવામાં આવે છે કે આ વિદ્યાર્થીઓ જે પોતે જહેમત ઉઠાવી અને રોડ ઉપર રેલી કરવાના છે તો તેનો સંદેશ ફક્ત એટલો જ છે કે આ એન્ટી ડ્રગ ડે છે એને એક દિવસ પૂરતો નહીં પણ કાયમી માટે ઉજવવામાં આવે અને કોઈપણ જાતનું વ્યસન એ પોતાના માટે અને સમાજ માટે એકદમ ખરાબ છે એનું એક ઉદાહરણ પૂરું પાડે અને પોતે તમામ નશામાંથી મુક્ત થાય અને નશાને જાકારો આપે એના માટેનો આ એક પ્રયાસ છે પોલીસ વિભાગ તરફથી જેમાં જ્યુડિશરી વિભાગના તેમજ પ્રાંત કચેરીના તેમજ હોસ્પિટલ વિભાગના અધિકારીઓએ પણ પોતાનો સમય કાઢીને અહીંયા અમને સહયોગ કર્યો છે તે બદલ હું તેમનો પણ આભાર માનું છું અને ખાસ કરીને જે પંદરસો વિદ્યાર્થીઓ રેકોર્ડ બ્રેક વિદ્યાર્થીઓ આ રેલીનું આયોજન કરવા જઈ રહ્યા છે તેના માટે હું પોલીસ વિભાગ અને શિક્ષણ વિભાગનો આભાર માનું છું જય હિન્દી વિપુલ ધામી